સૌ પ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું, તમે જેવા વોટ્સએપ પર સ્ટેટસ લગાવવા જાઓ છો ને કેમેરા પર ક્લિક કરો છો ત્યારે આવું પેજ બતાવે છે, એને ઠીક કેવી રીતના કરવું? તો હું તમને બે સ્ટેપ બતાવીશ, કોઈ પણ એક સ્ટેપની મદદથી તમે એને ઠીક કરી શકો છો. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સ્ટેપ નંબર એક, તમારા મોબાઈલમાં સેટિંગ એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. સેટિંગ એપ્લિકેશનને ઓપન કર્યા પછી આવું પેજ બતાવશે, તો તમારે નીચે સ્ક્રોલ કરતા જવાનું છે. ત્યારે નીચે લખાઈને છે એપ, તો તમારે અહીંયા એપ્સ પર ક્લિક કરી દેવાનું છે. જેવા તમે એપ્સ પર ક્લિક કરશો ત્યારે આવું પેજ બતાવશે. તમારે સી ઓલ એપ્લિકેશન પર ક્લિક કરી દેવાનું છે. સી ઓલ એપ્લિકેશન પર ક્લિક કર્યા પછી તમારા મોબાઈલના જેટલા પણ એપ્લિકેશનો હશે એ બધા એપ્લિકેશન અહીં બતાવશે. તો તમારે વોટ્સઅપને અહીંયા શોધી લેવાનું છે. વોટ્સઅપને શોધ્યા પછી તમારે વોટ્સઅપ એપ્લિકેશન પર ક્લિક કરી દેવાનું છે. જેવા તમે વોટ્સઅપ એપ્લિકેશન પર ક્લિક કરશો ત્યારે આવું પેજ બતાવશે. તો તમારે અહીંયા નંબર બે પર ક્લિક કરી દેવાનું, પરમિશન. જેવા તમે પરમિશન પર ક્લિક કરશો ત્યારે આવું પેજ બતાવશે. તમે જોઈ શકો છો નીચે ઘણા બધા ઓપ્શનો બતાવે છે. તો તમારે એક ઓપ્શનને ઓપન કરી દેવાનું છે. ઓપ્શનને ઓપન કર્યા પછી અલાઉ કરી દેવાનું છે. અલાઉ કર્યા પછી તમારે અહીં ક્લિક કરીને આવી જવાનું સ્ટેપ પાછું. એક સ્ટેપ પાછું આવ્યા પછી આવી જ રીતે તમારે એક એક કરીને બધા અલાઉ કરી દેવાના છે. અલાઉ કરીને તમારે આવી જવાનું સ્ટેપ પાછું. પાછું આવ્યા પછી તમારા મોબાઈલમાં વોટ્સઅપ એપ્લિકેશનને ઓપન કરી દેવાનું છે. જેવા તમે વોટ્સઅપ એપ્લિકેશનને ઓપન કરશો ત્યારે આવું પેજ બતાવશે. વોટ્સઅપ સ્ટેટસમાં જઈને તમારે કેમેરા પર ક્લિક કરવાનું છે. જેવા તમે કેમેરા પર ક્લિક કરશો ગેલેરીના બધા વિડીયો અથવા ફોટો બતાવશે. તો તમારે અહીંયા ક્લિક કરી દેવાનું છે. ત્યાં ક્લિક કર્યા પછી તમારે જે પણ ફોલ્ડરમાં વિડીયો અથવા ફોટો પડ્યા છે. હવે આપણે વાત કરશું સ્ટેપ નંબર બે. સ્ટેપ નંબર બે માટે તમારે લાંબા સમય સુધી વોટ્સઅપ એપ્લિકેશન પર ક્લિક કરીને રાખવાનું છે. ત્યારે આગળ આવું પેજ બતાવશે. તો તમારે નંબર બે પર ક્લિક કરી દેવાનું છે, એપ ઇન્ફો. એપ ઇન્ફો પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ બતાવશે. તમે જોઈ શકો છો ત્યાં પેજ બતાવતું એવું જ અહીંયા પણ પેજ બતાવે છે. તો તમારે નંબર બે પર ક્લિક કરી દો, પરમિશન. પરમિશન પર ક્લિક કર્યા પછી બધી પરમિશનને એક એક કરીને અલાઉ કરી દેવાની છે. આવી જ રીતે તમે પણ વોટ્સઅપ પ્રોબ્લેમને સોલ્વ કરી શકો છો. આ વિડીયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.